નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે જે ગલ્લા બનાવેલા છે એ માટીના. તો તમે અહીંયા જોઈ શકો છો, ઘણા બધા ગલ્લા બનાવેલા છે અને એની ઉપર સરસ મજાના હોલ પણ લગાવી દીધેલા છે. તો અહીંયા પણ ઘણી બધી એવી વસ્તુ પણ બનાવેલી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ પણ ગલ્લા છે, એના બાજુમાં નાના માટલા પણ છે અને સામે પણ તમે જોઈ શકો છો કે નાની મોટી કુંડળીઓ છે અને તે પણ સુકાઈ ગઈ છે અને કોડિયા પણ છે. એવી ઘણી બધી એવી આઇટમો અહીંયા બનાવેલી છે. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો, અત્યારે ગલ્લાને હોલ પાડવાનું પણ ચાલુ છે. આપણે જોઈ લઈએ. તો અત્યારે તમે શું કરી રહ્યા છો? ગલ્લાને બધાના હોલ પાડી રહ્યા છો?
હા, અમે ગલ્લા પર હોલ લગાવી રહ્યા છીએ અત્યારે.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાના જે ગલ્લા ઉપર હોલ આ રીતે લગાવવામાં આવે છે. બહુ સરસ. રેડી. તો બીજી શું શું આઈટમ તમે બનાવો છો?
બીજી અમે કુલડીયું બનાવીએ છીએ, લોટા બનાવીએ છીએ, જે પછી જે હાંડી આવે છે, દહીં પોટ આવે છે.
હરેક એવી આઈટમ.
આ હરેક માટીની આઈટમ બનાવીએ છીએ અમે.
અને જે આપણે દિવાળીના કોડિયા આવે છે એ પણ બનાવો છે?
હા, એ પણ બનાવીએ છીએ. અમારી પાસે પડ્યા છે કાચા, હું તમને બતાવી દઉં.
ઓકે. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો, આ કુલડી છે નાની,
હા, નાની કુલડી છે, એના ઉપર અમે લાલ કલર નથી લગાવેલો.
એવું છે એમને?
હા, આ આ છે લાલ કલરની.
કલર વગરની, લાલ કલર નથી લગાવતો. આ લાલ કલરની છે એમ. તો મિત્રો, તમે જોઈ શકો છો, બંને એક ઉપર કલર લગાવેલો છે ને એક ઉપર નથી કલર લગાવેલો. તો લાલ કલરની બહુ સરસ લાગે છે, બહુ સરસ. તો બીજી કઈ કઈ આઈટમ છે તમે અમને બતાવી શકો છો?
અમારી પાસે બીજા જે ખીર પીવા માટે કટોરા આવે છે એ પણ છે અત્યારે.
અચ્છા, અને તમે જે નાના કોડિયા કહેતા હતા એ?
હા, નાના કોડિયા પણ પડ્યા છે, ચલો એ પણ બતાવો.
ઓકે. તો મિત્રો, આ પણ તમે જોઈ શકો છો, સરસ મજાના.
તો આ છે કોડિયા.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાના દેશ દેશી કોડિયા, બહુ સરસ. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો, ગોલ્ડન કલરના નાના માટલા છે. સામે પણ તમે જોઈ શકો છો, સરસ મજાના લાલ માટલા છે અને અહીંયા છે દહીં પોટ, સરસ મજાની. તો એ પણ તમે જોઈ શકો છો, બહુ સરસ મજાની દહીં પોટ છે. સામે પણ કુલર પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તો આજનો વિડીયો આપણે, તો ફરી મળીશું નવા વિડીયોમાં.